નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે નામાના મૂળ તત્વ અને વાણિજ્યની અંદર એટલે કે મેથડની અંદર આપણે ચેપ્ટર પહેલું છે એમના વિશે આપણે જોઈ ગયા. આજે આપણે અર્થશાસ્ત્ર વિશે અભ્યાસ કરવાનો છે કે અર્થશાસ્ત્રની અંદર સૌપ્રથમ પહેલા ચેપ્ટરની અંદર જે વસ્તુ આપવામાં આવી છે એટલે કે 1.1, એ અર્થશાસ્ત્રનું મહત્ત્વ આપવામાં આવ્યું છે. તો અર્થશાસ્ત્રના મહત્ત્વની અંદર સૌપ્રથમ આપણે તેમની પૂર્વ ભૂમિકા અને તેમની વ્યાખ્યાઓ જો શીખવી પડે તો એ ખૂબ જ જરૂરી છે, કેમ કે ત્યારબાદ જ આપણે તેમનું મહત્ત્વ જાણી શકીએ છીએ. તો સૌપ્રથમ પૂર્વ ભૂમિકા. અર્થશાસ્ત્રની જ્યારે શરૂઆત થઈ એ તો ઘણા સમય પહેલાં થઈ, પણ નવું જે આધુનિક અર્થશાસ્ત્ર હતું તેમના વિશેનો ઉલ્લેખ ઈસવીસન 1776માં એડમ સ્મિથે તેમના પુસ્તકની અંદર કર્યો હતો. એ પુસ્તકનું નામ શું હતું? તો એ પુસ્તકનું નામ હતું An Inquiry into the Nature of and Causes of Wealth of Nation, એટલે કે An Inquiry into the Nature and Causes of Wealth of Nation. આ પુસ્તકની અંદર આધુનિક અર્થશાસ્ત્રનો એમણે સૌપ્રથમ ઉલ્લેખ કર્યો હતો. પણ જ્યારે ઉદ્ભવ થયો ત્યારે તેમનું નામ શું હતું? તો અર્થશાસ્ત્રનો જ્યારે ઉદ્ભવ થયો ત્યારે તેમનું નામ હતું રાજનૈતિક અર્થવ્યવસ્થા. શા માટે રાજનૈતિક હતું? કેમ કે અર્થશાસ્ત્રનો ઉપયોગ છે એ સૌપ્રથમ રાજનૈતિક એટલે કે રાજા મહારાજાઓ જ કરતા હતા. તમને લોકોને ધ્યાનમાં હોય તો રાજા મહારાજાઓ પોતાના રાજ્યનો વિસ્તાર કરવા માટે વેપાર કરતા હતા અને વેપારની સાથે તે લોકો અલગ અલગ બાબતોનું ધ્યાન રાખતા હતા, ટેક્સ ઉઘરાવતા હતા અથવા કોઈ અન્ય બાબતોનું એના ઉપર શું હતું? પ્રભુત્વ હતું. તો તે મુજબ પ્રભુત્વને જાણતા તેનું સૌપ્રથમ નામ આપ્યું હતું એ હતું રાજનૈતિક અર્થવ્યવસ્થા. સમય જતાં જતાં ઘણા બધા વ્યક્તિઓએ અલગ અલગ અર્થશાસ્ત્રના નામ આપ્યા છે. તો વિટલરે વિનિમયનું વિજ્ઞાન કહ્યું, હર્ને ધનનું વિજ્ઞાન કહ્યું, એનગ્રામે ધનાર્જન વિજ્ઞાન તરીકે એને કહ્યું. વિનિમયનું વિજ્ઞાન, વસ્તુની લેવડ દેવડ થશે, વ્યાપાર થશે તો જ અર્થશાસ્ત્ર અસ્તિત્વમાં આવે છે, અથવા તો જ્યારે નાણાંની લેવડ દેવડ થાય છે ત્યારે જ અર્થશાસ્ત્ર અસ્તિત્વમાં આવે છે. મેં હમણાં જ કીધું કે નાણાંની લેવડ દેવડ એટલે કે ધન, એટલે કે હરને એવું કીધું કે ધનનું વિજ્ઞાન છે એ શું છે? અર્થશાસ્ત્ર છે. એનગ્રામે ધનાપાર્જનનું વિજ્ઞાન કહ્યું, એટલે કે જ્યારે ધનની લેવડ દેવડ થાય છે ત્યારે જ એ અસ્તિત્વમાં આવતું શાસ્ત્ર છે, એટલે કે અર્થશાસ્ત્ર છે. 19મી સદીમાં રાજ્ય અર્થવ્યવસ્થા નામથી ઓળખવામાં આવતું. પહેલું નામ હતું રાજનૈતિક અર્થવ્યવસ્થા, ત્યારબાદ અલગ અલગ વ્યક્તિઓએ અલગ અલગ નામ આપ્યા અને ત્યારબાદ 19મી સદીની અંદર રાજ્ય અર્થવ્યવસ્થા તરીકે અર્થશાસ્ત્રને ઓળખવામાં આવતું હતું. રાજનૈતિક અને રાજ્ય અર્થવ્યવસ્થા બે એકબીજાને લગતું આવતું નામ છે.
ઈસવીસન 1890માં પ્રોફેસર આલ્ફ્રેડ માર્શલે પુસ્તકમાં પ્રિન્સિપલ ઓફ ઇકોનોમિક પ્રકાશિત કર્યું. એટલે કે ઈસવીસન 1890માં આલ્ફ્રેડ માર્શલ નામના વ્યક્તિએ, પ્રોફેસરે એમના પુસ્તકની અંદર અર્થશાસ્ત્રનું શું આપ્યું હતું? સ્વરૂપ આપ્યું હતું. એટલે કે પ્રિન્સિપાલ ઓફ ઇકોનોમિક્સની અંદર એમણે અર્થશાસ્ત્રના સિદ્ધાંત સ્વરૂપે આને શું કર્યું હતું? પ્રકાશિત કર્યું હતું. તો આધુનિક સમયમાં પણ અર્થશાસ્ત્રને બદલે આર્થિક વિશ્લેષણ એવું નામ આપવામાં આવ્યું. એટલે કે તમે જોઈ રહ્યા છો કે સૌપ્રથમ રાજ્યનું કહેવામાં આવ્યું, રાજાનું કહેવામાં આવ્યું, ત્યારબાદ એમને અલગ અલગ નામ આપવામાં આવ્યા, ત્યારબાદ એમને રાજ્યનું કહેવામાં આવ્યું, ત્યારબાદ સૌપ્રથમ 1890ની અંદર એમના સ્વરૂપો પ્રકાશિત કરવામાં આવ્યા અને ત્યારબાદ તેમને આર્થિક વિશ્લેષણ તરીકે સ્વીકારવામાં આવ્યું. આપણે લોકો જોતા હોય કે ભાઈ, માથાદીઠ આવક એ આર્થિક બાબત હોય, દેશની વૃદ્ધિ કેટલી થઈ છે, દેશનો વિકાસ કેટલો થયો છે, એમાં આર્થિક બાબત જ સંકળાયેલી હોય છે. તો આધુનિક સમયમાં આપણે આર્થિક વિશ્લેષણ તરીકે અર્થશાસ્ત્રને શું કરીએ છીએ? ઉપયોગમાં લઈએ છીએ. તો મિત્રો, અર્થશાસ્ત્ર છે શું એના વિશે પણ માહિતી મેળવવી ખૂબ જ જરૂરી છે. તો એમાં કહેવામાં આવ્યું છે કે અર્થશાસ્ત્ર માનવીની આર્થિક ક્રિયાઓનો અભ્યાસ કરે છે. કોઈ વ્યક્તિ પાસે નાણાકીય બાબત હોય, એટલે કે પૈસા હોય, તો એ કઈ રીતે વાપરે છે, કેવી રીતે વાપરે છે, એમનો અભ્યાસ કરતું શાસ્ત્રને શું કહેવાય છે? અર્થશાસ્ત્ર કહેવામાં આવે છે. એક્ઝામ્પલ તરીકે હું એમ કહું કે ભાઈ, કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ છે તો એ પોતાના બધા નાણાં મોજશોખ પાછળ વાપરતો નથી, એ જીવન જરૂરિયાતની વસ્તુઓ માટે એ નાણાં વાપરે છે. તો ત્યાં પણ અર્થશાસ્ત્ર છે. હવે એના મોજશોખ માટે વાપરતો હશે તો એનો મતલબ એમ થઈ શકે કે એમની પાસે નાણાકીય લેવડ દેવડ અથવા નાણાં છે એ કેવા છે? વધુ પ્રમાણમાં છે. મનુષ્ય જીવનમાં કેટલીક આર્થિક સમસ્યા ઉદ્ભવે છે. આપણા જીવનમાં આર્થિક રીતે આપણે ઘણી બધી સમસ્યાઓ ફેસ કરતા હોય છે. દાખલા તરીકે રોજગારી, માથાદીઠ આવક, પૈસાની કમી. આ દરેક જગ્યાએ આપણે કોઈને કોઈ જરૂરિયાત સંતોષવા માટે સાધનો કેવા છે? મર્યાદિત છે. અત્યારના આપણે નોકરી મેળવવી છે પણ નોકરી એટલા પ્રમાણમાં છે નહીં. તો એમના માટે તો કે આ મર્યાદિત સાધનો વડે જરૂરિયાત સંતોષવા આર્થિક પસંદગી કરવી પડે છે. હવે આ સાધનોને ધ્યાનમાં રાખી અને આપણે શું કરશું? આર્થિક પસંદગી કરશું કે મારે કયા ધંધાની શરૂઆત કરવી. આપણે બજારનું શું કરશું? વિશ્લેષણ કરશું. આપણે બજારમાં જોશું કે કયો ધંધો એવો છે જે અત્યારના આપને આર્થિક રીતે મદદરૂપ થાય છે.
આર્થિક પસંદગી કરતી વખતે સમસ્યાને અનુરૂપ બજાર કે નાણાં સાથે સંબંધ સ્થાપવામાં આવે છે. તો આપણે સૌપ્રથમ એ જોશું કે ભાઈ, મારી પાસે પૈસા કેટલા છે જેનાથી હું મારું ધંધાકીય જે સ્વરૂપ છે એ યોગ્ય કરી શકીશ. અને બીજી વસ્તુ એ પણ જોશું કે બજારની અંદર આપણે કઈ વસ્તુનું વેચાણ અથવા ખરીદી કરશું કે જેનાથી આપને ફાયદો થશે. કોઈ જગ્યાએ કરિયાણાની 4-5 દુકાન હોય તો આપણે ત્યાં કરિયાણાની દુકાન રાખતા નથી. શા માટે? કેમ કે આર્થિક રીતે આપણે શું થશે? અયોગ્ય ગણાશે. આર્થિક રીતે આપણે એટલા સદ્ધર થઈ શકશું નહીં. તો આ જે વસ્તુ આખી થઈ એ માનવીની આર્થિક ક્રિયા ઉપર શું કરે છે? આધાર રાખે છે. અને તેનો અભ્યાસ કેમાં કરવામાં આવે છે? અર્થશાસ્ત્રમાં કરવામાં આવે છે. આમ આર્થિક સમસ્યાના વૈજ્ઞાનિક અભ્યાસને અર્થશાસ્ત્ર કહેવામાં આવ્યું છે. કોઈપણ જગ્યાએ આપણે કાર્ય કરતા હોઈએ છીએ ત્યારે એ વૈજ્ઞાનિક સ્વરૂપ જ આની અંદર અસ્તિત્વ પામતું હોય છે. આપણે સીધે સીધા અથવા તો ડાયરેક્ટ આપણે કોઈપણ ધંધોની શરૂઆત કરતા નથી. તો એ માટે આપણે આર્થિક જે આપણી બજાર અને નાણાકીય સંબંધ છે એમને યોગ્ય રીતે આપણે તાલમેલ મેળવી અને શું કરીએ છીએ? ધંધાની શરૂઆત કરીએ છીએ. પણ તેનો જ અભ્યાસ કરતું શાસ્ત્રને શું કહેવામાં આવ્યું છે? અર્થશાસ્ત્ર કહેવામાં આવ્યું છે. ત્યારબાદ એમની વ્યાખ્યા જોઈએ તો મિત્રો, મુખ્ય ત્રણ વિભાગોમાં આ વ્યાખ્યાઓને વિભાજિત કરવામાં આવી છે. એમાં સૌપ્રથમ જે વિભાગ પડે છે એમનું નામ છે ધન સંબંધી વ્યાખ્યાઓ. તો એમાં સૌપ્રથમ વ્યાખ્યા છે રાષ્ટ્રની સંપત્તિના કારણો તથા સ્વરૂપની તપાસ કરતું શાસ્ત્ર એટલે અર્થશાસ્ત્ર. ભારત દેશ વિકાસશીલ દેશ છે એ કઈ રીતે ખબર પડી? એમની સંપત્તિથી. આપણે ઘણી બધી કંપનીઓ માટે અલગ અલગ દેશમાંથી અલગ અલગ કંપનીઓને આમંત્રિત કરતા હોઈએ છીએ. આપણે ગુજરાત રાજ્યની અંદર પણ એવી ઘણી બધી વિદેશી કંપનીઓ છે કે જેમની અંદર આપણે શું કરીએ છીએ? રોકાણ કરીએ છીએ અથવા એ કંપની આપણા દેશની અંદર રોકાણ કરે છે. તો દરેક રાષ્ટ્રની સંપત્તિ હોય છે, એટલે કે એમના જાહેર સાહસો અને સર્વત્ર બાબત આની અંદર સમાવેશ થઈ જાય છે. તો આ સંપત્તિના કારણો અને સ્વરૂપ, એટલે કે એ સ્વરૂપ કેવડું મોટું છે તેમના સ્વરૂપને ધ્યાનમાં રાખી અને આ શાસ્ત્રનો જ્યારે આપણે ઉપયોગ કરીએ છીએ ત્યારે એને શું કહેવાય છે? અર્થશાસ્ત્ર કહેવામાં આવે છે. આ ડેફિનેશન આપી છે એડમ સ્મિથે. તો રાષ્ટ્રની સંપત્તિનું એક સરસ મજાનું એક્ઝામ્પલ છે કે જેની અંદર આપણે જોઈએ છે કે અરબના દેશો પાસે જે તેલના કૂવા છે તો એ અરબ દેશની શું થઈ? સંપત્તિ થઈ. અને એનું સ્વરૂપ કેવું છે? મોટું છે. અને તેનાથી અરબ દેશોને શું થાય છે? ફાયદો થાય છે. તો આ એક ધન સંબંધી થઈ કે તેમાં સંપૂર્ણ ધન અને સંપત્તિને ધ્યાનમાં લેવામાં આવે છે. ત્યારબાદ બીજી ડેફિનેશન આપવામાં આવી છે કે સંપત્તિનું અધ્યયન કરતું શાસ્ત્ર એટલે અર્થશાસ્ત્ર. હમણાં આપણે જોયું એમ કે ધન અને સંપત્તિને શું આપવામાં આવે છે? મહત્ત્વ આપવામાં આવે છે અને તેનો જે અભ્યાસ કરે છે એ શાસ્ત્ર કયું થયું? અર્થશાસ્ત્ર થયું. તો આ ડેફિનેશન આપી છે જે બી સેએ.
ત્યારબાદ કહેવામાં આવ્યું, જ્ઞાનનો તે ભાગ કે જે સંપત્તિની સાથે સંકળાયેલો છે તેનું નામ અર્થશાસ્ત્ર. આપણે કોઈપણ જગ્યાએ સંપત્તિની ગણતરી કરીએ છીએ તો એ સંપત્તિની ગણતરી માટે આપણી પાસે પૂરતું જ્ઞાન હોવું જરૂરી છે અને એ જ્ઞાન છે એ ક્યાંથી મળશે આપને? તો કે સીધું એમનું જોડાણ છે એ કેની સાથે થશે? અર્થશાસ્ત્ર સાથે થશે. તો જ્ઞાનનો તે ભાગ કે જે સંપત્તિની સાથે સંકળાયેલો છે તેનું નામ અર્થશાસ્ત્ર. આપણે ભારત દેશની સંપત્તિનો ઉપયોગ કરી અને ઘણી વખત આપણે બેરોજગારીની ગણતરી કરતા હોય છે અથવા તો આપણે લોકો માથાદીઠ આવકની આપણે ગણતરી કરતા હોય છે, તો એ સંપત્તિને ધ્યાનમાં રાખીને જ આપણે શું કરીએ છીએ? એમની ગણતરી કરીએ છીએ. તો આ ડેફિનેશન આપી છે એફ એ વોડરે. ત્યારબાદ બીજો વિભાગ આવે છે કલ્યાણ સંબંધી વ્યાખ્યાઓ. પહેલી હતી ધન સંબંધી, બીજી હતી કલ્યાણ સંબંધી. અર્થશાસ્ત્ર એ માનવીના સામાન્ય જીવન વ્યવહારનો અભ્યાસ કરે છે. સામાન્ય મોજશોખવાળા અથવા તો બહુ ઉચ્ચ કોટીના અથવા સદ્ધર કહીએ એવા પરિવારનો નહીં, પણ કેવા વ્યક્તિઓનો? સામાન્ય વ્યક્તિઓનો આની અંદર શું થાય છે? અભ્યાસ કરવામાં આવે છે. તે માનવ કલ્યાણના ભૌતિક કલ્યાણના સાધનોની પ્રાપ્તિ અને તેના ઉપયોગ સાથે ગાઢ રીતે સંકળાયેલી વ્યક્તિ છે. સંકળાયેલી વ્યક્તિ તથા સમાજના વ્યવહારોની તપાસ કરે છે. એક્ઝામ્પલ તરીકે આપણે જોઈએ કે એક રાષ્ટ્ર છે, દાખલા તરીકે તમે ઘણી બધી જગ્યાએ ન્યૂઝ ચેનલમાં જોયા હોય તો અરબ દેશોની અંદર સંપત્તિ એટલા પ્રમાણમાં છે, તો એમના જે લોકો છે એમની જે સદ્ધરતા છે એ કેવી છે? ઊંચી છે. એ લોકો મોજશોખ પાછળ વધુ પૈસા ખર્ચ કરતા હોય છે. તમે લોકો એમના મોજશોખ વિશે જાણો છો કે એ લોકો ફોર વ્હીલ પાછળ અથવા તો કોઈ પ્રાણી પાછળ, પોતાની બંગલાઓ પાછળ ઘણા બધા એમાં શું કરતા હોય છે? એ નાણાંનો ખર્ચ કરતા હોય છે. તો આ દરેક જગ્યાએ કલ્યાણ સંબંધી થઈ. હવે ભારત દેશની અંદર આપણે સામાન્ય રીતના જોઈએ તો ગરીબીનું પ્રમાણ વધુ છે, તો અહીંયા આપણે મોજશોખ કરતાં જીવન જરૂરિયાતની વસ્તુઓ પાછળ વધુ ખર્ચ કરતા હોઈએ છીએ. આમ અર્થશાસ્ત્ર એક બાજુ સંપત્તિનો અભ્યાસ કરે છે, જ્યારે બીજી બાજુ અધિક મહત્ત્વની બાજુએ તે માનવ જીવનના એક પાસાનો અભ્યાસ કરે છે. એક બાજુ સંપત્તિનો એટલે કે ધનનો અભ્યાસ કરે છે અને બીજી બાજુ એ વ્યક્તિનું જે જીવન છે તેનો પણ અભ્યાસ કરે છે. તો આ ડેફિનેશન છે એ કલ્યાણ સંબંધી છે અને આ ડેફિનેશન આપી છે માર્શલે. ત્યારબાદ કહેવામાં આવ્યું કે સીમિત સાધન સંબંધી વ્યાખ્યાઓ. પહેલું હતું ધન, બીજું હતું કલ્યાણ અને ત્રીજો જે વિભાગ પાડવામાં આવ્યો છે એ સીમિત સાધન સંબંધી વ્યાખ્યા તરીકે સ્વીકારવામાં આવ્યો છે. સીમિત સાધન એટલે શું એના વિશે જોઈએ કે અમર્યાદિત જરૂરિયાતો અને અછતવાળા તેમજ વૈકલ્પિક ઉપયોગવાળા મર્યાદિત સાધનો વચ્ચેના સંબંધમાંથી સર્જાતી માનવ વર્તણૂકનો અભ્યાસ કરતું શાસ્ત્ર એટલે કે અર્થશાસ્ત્ર છે.
જરૂરિયાતો અને અછતવાળા જરૂરિયાત. હવે ભારત દેશની અંદર આપણી જરૂરિયાત છે એ રોજબરોજને આપણા જીવનના ગુજરાન ચલાવવા પૂરતી જ આપણી શું છે જરૂરિયાત મર્યાદિત છે. આપણે કદાચ હોટલમાં જમવા જઈએ તો પણ મહિનામાં એક બે વાર જઈએ, પણ ફોરેન કન્ટ્રીની અંદર આપણે જોઈએ તો એની નાણાકીય જે સદ્ધરતા છે એ કેવી છે? ઊંચી છે. તો એના લીધે આપણી જરૂરિયાત કેવી છે? ઓછી છે, એટલે કે અછતવાળી છે. અને આપણે જે સંપત્તિનો ઉપયોગ કરીએ છીએ એ સંપત્તિનો ઉપયોગ પણ કેવો છે? મર્યાદિત છે. તો આ બંને વચ્ચેનો જ્યારે સંબંધ આપણે જોઈએ છીએ અને એ સંબંધ સંદર્ભે આપણે માનવીની વર્તણૂક, એટલે કે આપણે માનવી કેવું વર્તન કરે છે, એ દેશના લોકો કેવું વર્તન કરે છે, તેમના વિશે જ્યારે અભ્યાસ કરે છે ત્યારે શું થાય છે? અર્થશાસ્ત્ર અસ્તિત્વમાં આવે છે. આ ડેફિનેશન આપી છે લાયોનલ રોબિન્સે. સૌપ્રથમ આની અંદર એક એક્ઝામ્પલ જોઈએ. મેં હમણાં બે દેશોના નામ લીધા. એક તો હતું જે અરબના દેશો છે એ સદ્ધર છે, એમની પાસે એટલી સાધન સામગ્રી છે, એમની પાસે એટલું નાણાકીય ભંડોળ છે. ભારત દેશ તો કે અહીંયા સંપત્તિ તો છે પણ કેવી છે? મર્યાદિત છે. અને એમની સામે આપણે એવો ગરીબ દેશ જોઈએ, દાખલા તરીકે આપણે બાંગ્લાદેશની એક પરિસ્થિતિ ખબર છે કે બાંગ્લાદેશ એક સમયે બીજા દેશો ઉપર જ આધાર રાખતો હતો. અત્યારની હાલની પરિસ્થિતિ જોતાં આપણે પાકિસ્તાનનું પણ નામ લઈ શકીએ કે અત્યારે કેવું થઈ ગયું છે, એ પાયમાલ થઈ ગયું છે. તો આ બધા સીમિત સાધનો અને ધન સંબંધી વ્યાખ્યાઓ ઉપર આધારિત દેશો છે અને તેનાથી જ ખબર પડે છે કે જે તે દેશ એ વિકાસ તરફ છે કે અધોગતિ તરફ છે. તો મિત્રો, આ હતી એમની ડેફિનેશન કે જેમના દ્વારા આપણે જાણી શકીએ છીએ કે અર્થશાસ્ત્ર શું છે. તો અર્થશાસ્ત્રનો આપણે પૂર્વ ભૂમિકા જોઈ, ત્યારબાદ તેમની વ્યાખ્યા જોઈ, વ્યાખ્યાની અંદર પણ ધન સંબંધી વ્યાખ્યા જોઈ, કલ્યાણ સંબંધી વ્યાખ્યા જોઈ અને સીમિત સાધન સંબંધિત આપણે વ્યાખ્યા જોઈ છે.